EYE NEWS 7, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર.
DAHOD જિલ્લાના સીંગવડ તાલુકાના મંડેર ગામે નિવૃત્ત કર્મચારીના ઘરમાં ગત રાત્રિના સમયે બંધ મકાનમાં ચોરોએ તરખાટ મચાવતા આજુબાજુના રહેણાંક વિસ્તારમાં ભયનો માહોલ. DAHOD જિલ્લાના સીંગવડ તાલુકાના મંડેર ગામે નિવૃત્ત કર્મચારી બાબુભાઈ રાવજીભાઈ ગણાસવાને ઘરે ગત રાત્રિના સમયે બંધ મકાનમાં તસ્કરોએ હાથફેરું કરતા આજુબાજુના વિસ્તારમાં ભયનો માહોલ છવાયો હતો અને ઘરના દરવાજાના ચાર તાળા તોડી, તિજોરી તોડી રોકડ 10,000 અને ચાંદી 750 ગ્રામ સોનાની વીંટી બે નંગ ચોરી અને મકાનમાં રહેલો સામાન અસ્તવ્યસ્ત કરી, જેવા કે ઘઉં, ચોખા, રસોડાનો સામાન ચોરો હાથફેરો કરી ફરાર થયા હતા અને મકાન માલિક અને ગ્રામજનોને જાણ થતાં રંધીકપુર પોલીસ સ્ટેશને જાણ કરવામાં આવી હતી અને આવા બંધ મકાનમાં ત્રીજી વખત ચોરીનો બનાવ બન્યો છે તેવું સ્થાનિકો દ્વારા જણાવેલું હતું. આ સમગ્ર ઘટનાને લઈને પોલીસ તંત્રને જાણ કરવામાં આવી હતી. અત્યારે પોલીસ સ્થળ તપાસ કરીને ગયા છે, ત્યારે ગ્રામજનો અને નિવૃત્ત કર્મચારી કહી રહ્યા છે કે મંડેર ઘાટીમાં પોલીસ પોઈન્ટ મૂકવામાં આવે તો આ પ્રકારના બનાવ બનતા અટકી શકે તેમ છે. એમપી, રાજસ્થાન, બિહાર જેવા રાજ્યોમાંથી આવતા ફેરિયાઓ પર પોલીસ તંત્ર દ્વારા અંકુશ લાવવામાં આવે તો આ પ્રકારના બનાવો બનતા અટકી શકે તેમ લોકમુખે ચર્ચા થતી જોવા મળે છે. થોડા દિવસ પહેલા પણ ડીઝોની ચોરી થઈ હતી તેમ ગ્રામજનો કહી રહ્યા છે અને વારંવાર ચોરીના બનાવ બનતા મંડેર પંથકમાં ખળભળાટ મચી જવા પામ્યો છે. નિલેશ વસૈયાની સાથે કલ્પેશ નિસરતા, આઈ7 ન્યૂઝ ગુજરાતી, DAHOD.
આપણે આજે DAHOD જિલ્લાના સીંગવડ તાલુકાના મંડેર ગામે ઉપસ્થિત છે અને ત્યાં એક બંધ મકાનની અંદર ચોરી થઈ છે. તો આપણે ત્યાંના ઉપસ્થિત ગ્રામજનો છે અને ત્યાં ઘરના માલિક પણ ત્યાં ઉપસ્થિત છે, તો તેમના જોડે આપણે જાણીએ કે કયા પ્રકારે બનાવ બન્યો છે તેમના ઘરે.
મારું નામ બાબુભાઈ વારજીભાઈ ગણાસવા. હું એક રિટાયર સ્કૂલના ક્લાર્ક છું અને મારા ઘરમાં આજ રોજ રાત્રે લગભગ વરસાદના ટાઈમમાં ચોરોએ તાળું તોડીને ચોરી કરી છે. હું ખરેખર રહું છું નડિયાદ અને એના માટે આજે ફરી પાછો અહીં આવ્યો. પોલીસમાં જાણ કરી છે, પોલીસની વિઝિટ પણ થઈ ગઈ છે, પણ ઘરમાંથી ખાસી મુદ્દામાલ ને સોના ચાંદીને એવું ચોરાયું છે. લગભગ મારી બે વીંટી અને લગભગ 750 ગ્રામ ચાંદી અને 10,000 રૂપિયા એટલું ચોરાયું છે. એ લોકો ચોર એટલું લઈ ગયા છે અને ઘરની અંદર ઘર ટોટલી વેરણ છેરણ કરી નાખીને ઘઉં, ચોખા, અનાજ જે કંઈ હતું એ બધું વેરણ છેરણ કરીને ઘરની અંદર બધું તોડફોડ કરીને બધું દરવાજા તોડી નાખ્યા છે, 4 તાળા તોડ્યા છે, મારો મેઇન ગેટ તોડ્યો છે. પછી ઘરની અંદર એટલી બધી નુકસાન કર્યું છે કે જેની કોઈ ભરપાઈ થઈ શકે એવી નથી. હું એક રિટાયર કર્મચારી છું. આ પોલીસ ખાતુંને હું વિનંતી કરું છું કે એક રિટાયર કર્મચારીઓની થોડીક કાળજી રાખે અને એમના જાનમાલ અને એમની માલ મિલકતની રક્ષા કરે.
તમે કાયમ માટે બહાર રહો છો?
ના, કાયમ માટે નથી બહાર રહેતો. હું મહિનામાં એક બે વખત મારા વતન મંડેરમાં આવું છું.
આમ તો જ રહીએ છે.
અને મારી ખાસ વિનંતી છે કે મંડેર ખાતે, મંડેર ઘાટીમાં એક પોલીસ પોઈન્ટની ખાસ જરૂર છે.
ચાર વાર બનાવ બન્યા.
આ ત્રીજી વાર બનાવ બન્યો છે.
આ મારા ઘરની અંદર આ લગભગ ત્રીજી વાર આ ચોરીનો બનાવ બન્યો છે. અને જંગલ વિસ્તાર છે, આજુબાજુ ઝાડી છે, જંગલી જાનવરનો પણ ત્રાસ છે અને ચોરોનો પણ ત્રાસ છે. એટલે હવે અમારે છેવાડું ઘર છે, એટલે હવે નિવૃત્ત કર્મચારીએ વૃદ્ધાવસ્થામાં રહેવું કેમનો એ મોટો પ્રશ્ન છે.
અને અમારું ઘર છેવાડું છે એટલે
તો ત્યાં બીજા પણ વડીલ ઉપસ્થિત છે, તેમના જોડે પણ વાત કરીએ.
ઘરે.
તમે શું કહેશો આના વિશે?
હા, અમારી એવી પોલીસ ખાતાને નમ્ર વિનંતી છે કે છેલ્લા રિટાયર થયા આજે 5થી 7 વર્ષ થાય છે, એટલામાં 3 વખત અહીંયા ચોરી થઈ છે. તો પોલીસ ખાતું પણ એમાં સજાગ બને અને અહીંયા પોઈન્ટ, અહીંયા ચોકડી પડે છે, અહીંયા તારમી ચોકડી, સંજેલી ચોકડી, આ બાજુ રંધીપુર ચોકડી, આ બાજુ સુરપુર ચોકડી અને સેન્ટર છે. એટલે અહીંયા કાયમી પોલીસ પોઈન્ટ મૂકવામાં આવે તો અહીંયા કંઈક નિવૃત્ત કર્મચારીઓ શાંતિથી ઊંઘી શકે, બાકી ઊંઘવામાં પણ દેતા નથી. એવી અમારી રજૂઆત છે પોલીસ ડિપાર્ટમેન્ટને. અને
આગળ ચોરી થાય ત્યારે તમે પોલીસ તંત્રને જાણ કરી હતી?
અગાઉ અમે આ બાબતે પોલીસ ખાતાને રૂબરૂમાં મળીને પણ રજૂઆત કરી છે અને ગુનો પણ દાખલ થયેલો છે, એફઆઈઆર પણ થયેલી છે. એટલે એ વખતે રજૂઆત કરી હતી, પણ તેનો પણ કંઈ નિકાલ આવ્યો નથી.